અને નીલા સિસ્ટરના થ્રુ મને વાત કરી હતી નીલા સિસ્ટરે કે વચન શેર કરવું છે, તો મેં કીધું, અને મને વચન શેર કરવામાં બહુ આનંદ મળે છે, કેમ કે દેવનું કામ છે. અને અત્યારે ઈશ્વરના વચનો જ્યારે લાવવાની વાત થાય ને ત્યારે મને બહુ એક્સાઇટમેન્ટ હોય કે હું આપણા જીવતા દેવની વાત આપણે લાઈવમાં કરી શકીએ છીએ. અને લોકો જ્યારે સાંભળે છે ત્યારે ઈશ્વરનું વચન કહે છે કે જ્યારે ઈશ્વરનું વચન એનું કામ પાર પાડ્યા વગર ક્યારેય પાછું પડતું નથી. અને ઈશ્વર ખરેખર આજે પણ હું મારા વચન સાંભળીને હું પોતે પણ આશીષિત થઈશ અને જેઓ સાંભળી રહ્યા છે તેઓ પણ ઈશ્વરના નામમાં આશીષિત થાય તેવી ઈશ્વરને મારી પ્રાર્થના છે. હા, આજે હું વાત કરવાની છું તો આજે એક બહુ મોટા પ્રેમની આપણે વાત કરવાના છીએ અને એ પ્રેમ છે ઈશ્વરનો પ્રેમ. આપણે જાણીએ છીએ કે દુનિયામાં આપણે અલગ અલગ પ્રકારના પ્રેમ જોયા છે. ધારો કે માતા પિતાનો બી હોઈ શકે છે, એક ભાઈ બહેનનો પ્રેમ હોય, એક પતિ પત્નીનો પ્રેમ હોય, એક દીકરીનો એના પિતા સાથેનો પ્રેમ હોય, એની માતા સાથેનો પ્રેમ હોય, દીકરાનો માતા સાથેનો પ્રેમ હોય. ઘણા બધા પ્રેમ આપણે જોઈએ છે. પણ જો જોઈએ તો કોઈક ને કોઈક સ્વાર્થ આપણે એ પ્રેમમાં જોઈ શકીએ છીએ કે કોઈ એક કન્ડિશનલ લવ આપણે એની અંદર જોઈ શકીએ છીએ. ધારો કે જોઈએ તો હું માતા અને બાળકનું જ ઉદાહરણ લઈશ કે અત્યારે ઘણા બધા લોકો એમ કહે છે કે એ બિનશરતી પ્રેમ છે એમ, પણ અત્યારે તમે જુઓ તો એ પ્રેમ પણ ઝાંખો આપણને જોવા મળે છે. કેમ કે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છે તો આપણે કચરાપેટીમાં બાળકોને જોઈએ છે, ઘણા બધા બાળકોને ક્યાંક ને ક્યાંક મૂકીને જતા રહ્યા હોય છે. તો હું એમ કહીશ કે એ પ્રેમ પણ ઘણી બધી વાર સ્વાર્થવાળો બની જાય છે. કદાચ અમુક માતાઓને અમુક માતા પિતા પણ બાળકોની સેવા કરે છે, બાળકનો ઉછેર કરે છે, પણ પાછળ જતા એવું આપણે જોઈએ કે એ લોકોની એવી ઈચ્છાઓ હોય છે, એ લોકોની એવી ભાવનાઓ હોય છે કે મારું બાળક મોટું થશે, મને રાખશે, મારી સેવા કરશે, મારું કહ્યું માનશે. કંઈક ને કંઈક રીતે એ આપણે એ પ્રેમની અંદર કન્ડિશન કાં તો શરતી પ્રેમ આપણે કહી શકીએ છીએ. અને આપણે જોઈએ બી છીએ કે આ જગતની અંદર અત્યારે ઘણી બધી એવી ખોટી બાબતો ચાલી રહી છે. ઘણી બધી રીતે આપણે એ પ્રેમનો કહેવાય કે મિસયુઝ થતો પણ આપણે જોઈ શકીએ છીએ. પણ આજે આપણે જોઈએ તો આપણને એક અગાપે પ્રેમ મળ્યો છે અને એ અગાપે પ્રેમની આજે વાત કરું તો એ અનકન્ડિશનલ લવ કે જે બિનશરતી પ્રેમ છે, અને એ બિનશરતી પ્રેમ તો જે આપણને આપણા ઈસુ ખ્રિસ્તે કર્યો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને એ અનકન્ડિશનલ પ્રેમ કર્યો છે. જો આપણે જોઈએ તો અગાપેનો ગ્રીકની અંદર એનો મતલબ થાય છે કે સેલ્ફલેસ લવ, એટલે કે પોતાની જાત કરતા પણ વધારે એમણે આપણને પ્રેમ કર્યો છે. અનકન્ડિશનલ, એમણે આપણા માટે કોઈ શરત નથી રાખી કે તમે આ કરશો તો જ હું તમને પ્રેમ કરીશ. એ બિનશરતી પ્રેમ છે. અને સેક્રિફાઇશિયલ લવ છે કે સેક્રિફાઇશિયલ લવ એટલે કે એણે આપણા માટે પોતાની જાત આપી, પોતાની જાતનું કંઈક ને કંઈક ચૂકવ્યું છે, કેમ કે એ આપણો પ્રેમ, આપણે એના પ્રેમનો અનુભવ કરી શકીએ. અત્યારે જોઈએ છે તો પ્રેમનો મતલબ એવો થાય કે આપવું, અને ઈસુ ખ્રિસ્તે એનો એકનો એક પુત્ર આપણા માટે આપી દીધો. એણે કોઈ વસ્તુની આશા નથી રાખી આપણી પાસેથી કે તમે મને આ આપો તો જ હું આપીશ. એણે આપણા માટે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો. અને ગ્રીકમાં પ્રેમનો મતલબ એ થાય છે કે આપવું, ન કે લેવું. અત્યારે તમે જુઓ તો કોઈને તમે પ્રેમ કરો તો સામેવાળાની આશા હોય એવી કે હું એને જેટલો પ્રેમ કરું છું એટલો જ એ માણસ પણ મને પ્રેમ કરશે. અને ઈશ્વરે આપણાથી કોઈ એવી આશા નથી રાખી કે હું એમને, એને કહેવાય ને કે કોઈ કન્ડિશન નહીં એને આપણા માટે રાખી કે આ કન્ડિશન તમે પાળો, પૂરી પૂરી કરો તો જ હું તમને પ્રેમ કરીશ. એણે આપણને બિનશરતી પ્રેમ આપણા માટે કર્યો છે. અને બાઇબલનું એક વચન બી છે કે લેવા કરતા આપવામાં વધારે ધન્યતા છે. અને યોહાન 3:16 પ્રમાણે એનો એકનો એક પુત્ર આપણા ઈસુ ખ્રિસ્તે, દેવ બાપે આપણા માટે આપી દીધો, અને એ તો છે ઈસુ ખ્રિસ્ત પોતે. અને આપણે જોઈએ છે તો યોહાન 3:16માં લખ્યું છે. હું નીલા સિસ્ટરને કહીશ કે યોહાન 3:16 આપણી આગળ તે વાંચીને સંભળાવશે.
યોહાનની લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અને 16મી કલમમાં જણાવે છે, કેમ કે ઈશ્વરે જગત પર એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ માટે કે જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. આમીન.
Thank you. Yohan 3:16માં પણ આપણે જોયું કે દેવે જગત પર, ના કે કોઈ એક, આપણે એવું નહીં કહી શકીએ કે મારા પર કે ખ્રિસ્તી જે લોકો છે એના પર, પણ આખા જગત પર, એ પછી કોઈ મહારાષ્ટ્રનું માણસ હોય કે પછી કોઈ પંજાબનું માણસ હોય, કોઈ હિન્દુ હોય, મુસલમાન હોય, કોઈ પણ જાતનું માણસ હોય, ઈશ્વરે આખા જગત પર પ્રેમ કર્યો છે. અહીં આગળ એવું નહીં લખ્યું કે કોઈ બી એક જે ખ્રિસ્તીઓ છે એના પર જ, પણ અહીં આગળ એ વસ્તુ ઈશ્વરે વચનમાં મેન્શન કરવામાં આવી છે કે જગત પર એટલી બધી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકનો એક જનિત દીકરો આપ્યો. હવે એક ઉદાહરણ લઈને હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે એક બેંક છે અને બેંકની અંદર એક મેનેજરની પોસ્ટ છે, બરોબર છે, અને એક પ્યુનની પોસ્ટ છે. હવે મેનેજરની પોસ્ટ છે તો મેનેજરને એક દિવસ તમે પ્યુનનું કામ કરવાનું કહો, અને તો આપણે સ્વાભાવિક વસ્તુ છે કે એ માણસને એનો એક ઈગો હોય, એક પોતાની પોસ્ટનું અભિમાન હોય, એ વસ્તુ વચ્ચે આવે જ. કાં તો તમે એમ જુઓ કે એક રાજા છે અને એનો દીકરો છે રાજકુમાર, એને આપણે એવું કહીએ કે એક દિવસ તારે ગામમાં જઈ અને એક જે ગરીબમાં ગરીબ કુટુંબ હોય ત્યાં આગળ તારે કામ કરવાનું છે.
વિચારીએ આપણે તો ઘણું બધું એ લોકોની માટે એક અશક્ય બાબત બની શકે છે, પણ વલાઓ આપણે આજે આભાર માનવાની જરૂર છે આપણા ઈશ્વર પિતાની કે જે દેવ, જે રાજાઓનો રાજા છે, જેણે બધું ઉત્પન્ન કર્યું, જેણે પૃથ્વી બનાવી, આકાશો બનાવ્યા, આ જગતના માણસો આપણને પોતે બનાવ્યા, એણે આપણા માટે પોતાનો એકનો એક દીકરો આપી દીધો. અને એ બી શું કરવા? આ તમે જુઓ, આપણે જોઈએ નવા કરારની અંદર તો જ્યારે ઈશ્વર એની 30 વર્ષ પૂર્ણ કર્યા પછી 3.5 વર્ષની સેવાનું કાર્ય ચાલુ કર્યું, ત્યારે એ જ દેવ કે જે બની શકત તો માણસ જાત જે લોકો એનું અપમાન કર્યું, એના પર થૂક્યા, એના મશ્કરી ઉડાડી, એ લોકો એમના પગે મારી, લાતે લાતે માર્યું, વધસ્તંભ ઉચકાવ્યો, એ લોકોનું ઘણી બધી એવી બધી મોટી મોટી જગ્યાઓ ઈશ્વરનું અપમાન થયું, ત્યાં પણ એ દેવ બાપ ચૂપ રહ્યો. કેમ? કેમ કે તમારા અને મારા માટે ઈશ્વરનો પ્રેમ એટલો ભલાઈ ઉત્પન્ન કરનારો દેવ છે કે એણે પોતાનો એકનો એક જનિત દીકરો આપ્યો. એ રાજકુમાર આપણે કહીએ કે રાજકુમારે એ આપણા માટે એ બધું સહન કર્યું. કેમ કે એ કાર્ય પૂર્ણ કરવા માટે આવ્યો હતો. અને જ્યારે એ કાર્ય પૂર્ણ કર્યું ત્યારે આપણે એના પાપોમાંથી, આપણે આપણા પાપોમાંથી મુક્તિ મળી, આપણને ગરીબીમાંથી મુક્તિ મળી, આપણને બીમારીઓમાંથી મુક્તિ મળી. આ બધું ઈશ્વરે આપણા માટે કર્યું. અને જો ઈશ્વરે આપણા પર પ્રેમ કર્યો જ ના હોત તો આપણે આપણા પાપોમાંથી આજે પણ ઝઝૂમતા હોત અને આપણી સજા હતી કે આપણે પોતે મૃત્યુ પામત. કારણ કે બાઇબલમાં લખ્યું છે કે પાપનો મુસારો એ મરણ છે. જો જ્યારે આપણે પાપમાંના પાપમાં જીવતા તો આપણે પોતે મરવાનું હતું, પણ આપણા વતી ઈશ્વરે આપણા પર એટલો પ્રેમ કર્યો કે એની એટલી બધી કૃપા આપણા પર થઈ કે તેણે પોતાનો એકનો એક જનિત દીકરો મરવાને માટે આપી દીધો. અને કોના માટે? આપણા માટે. અને તમે જુઓ તો યોહાનની અંદર પણ લખ્યું છે કે આપણે જ્યારે પાપી હતા ત્યારે એ આપણા માટે મરણ પામ્યો. અને એવું બી લખ્યું છે આગળ કે તમે કદાચ એવું બને કે કોઈક સારો માણસ હોય એના માટે મરવા માટે કોઈ તૈયાર થાય, પણ આપણે તો જ્યારે પાપમાં મરણ પામેલા હતા, હવે જે માણસ પોતે મરેલો હોય એના માટે આપણે શું આશા રાખી શકીએ? એને ચાર માણસની જરૂર પડે અને એને શું કહે છે, આપણે અત્યારે દફનાવવામાં આવે છે. પણ જ્યારે આપણે આપણા પાપમાં મરેલા હતા, આપણી કોઈ વિસાદ નથી, આપણે કશું કરી શકતા નતા, એ સમયે ઈસુ ખ્રિસ્ત આપણા માટે મરણ પામ્યો. કેમ કે એણે એનો અગાપે પ્રેમ આપણા પર બતાવ્યો છે. આપણે જોઈએ છીએ કે એ સ્વર્ગનું રાજ્ય છોડીને કે જ્યાં આગળ એને કશા વાનાની ખોટ નથી પડવાની, એ બાપના જમણા હાથે હોત, પણ આપણા માટે ઈસુ ખ્રિસ્તે, દેવ બાપે પોતાનો એકનો એક દીકરો આપણા માટે આપી દીધો કે આપણે એનાથી તારણ પામીએ. અને ઈશ્વરે આપણને પ્રેમ કરીને ખાલી એનો પુત્ર એકલો નહીં આપ્યો, પુત્રની સાથે સાથે આપણને સર્વ સારા આશીર્વાદોથી આપણને તૃપ્ત કર્યા છે. એણે આપણને સ્વર્ગનો વારસો એ આપણને આપ્યો છે. તો આપણે જોઈએ તો ઉડાવ દીકરાની વાત આપણે બાઇબલમાં જોઈએ છે કે એ બે ભાઈઓ હતા અને એક પિતા હતો, અને જે નાનો દીકરો હતો એ પોતાની સંપત્તિ લઈને જતો રહે છે. તો એ સમયે બાપે ફરી જ્યારે ઉડાવ દીકરાને જ્યારે પસ્તાવો થાય છે અને એ પાછો આવે છે, ત્યારે તમે વાંચો ત્યાં આગળ, તો ત્યાં આગળ દીકરો ભગડે હોય છે અને એનો બાપ એને મળવા માટે ત્યાં આગળ દોડતો ને દોડતો જાય છે. આપણો બાપ, આપણો પિતા આજે એ વસ્તુની આપણે રાહ જોવે છે આપણા માટે. કેમ કે આપણે ઘણી બધી વખત ઘણી બધી એવી બાબતોમાં ફસાઈ જઈએ છીએ, ઘણી બધી વખત આપણે પ્રભુને સ્થાન નથી આપતા, ઘણી બધી વખત અત્યારે આપણે આપણી વાતોની અંદર કે આપણા કામની અંદર મશગુલ થઈ જઈએ છીએ. પણ જ્યારે આપણે ખાલી એ ઉડાવ દીકરાએ વિચાર જ કર્યો હતો કે હું મારા પિતાના ઘરે જઈને કહીશ કે તું તારા નોકરોમાંનો મને એક ગણજે, પણ તો પણ એનો પિતા, હું કહીશ કે એ જે દ્રષ્ટાંત ત્યાં આગળ આપ્યું છે એનો ઉડાવ દીકરો આપણે કહીએ છીએ, પણ ત્યાં આગળ એક ભલા પિતાની વાત કરવામાં આવી છે. કેમ કે ત્યાં આગળ એ દીકરો તમે જુઓ તો દીકરો વેગળે હતો, એણે તો પોતાના મનમાં વિચારી લીધેલું કે હું મારા પિતાને કહીશ કે મને નોકર જેવો જ રાખજે એમ. પણ એના પિતાએ ફરી ને ફરી એને પોતાના દીકરાનું સ્થાન આપ્યું. એ જ્યારે ભગડે હતો ને એનો પિતા એને મળવા માટે, જ્યારે આપણે એક પગલું લઈએ છીએ ઈશ્વરને મળવા માટે, ઈશ્વર એના માટે દોડતો ને દોડતો આપણી જોડે આવે છે. આપણે આપણું મોં કદાચ ફેરવી લઈએ છીએ, આપણને એવું લાગે છે કે ઈશ્વર મારાથી દૂર થઈ ગયો છે, પણ ખરેખર ઘણી બધી વખત એવું હોય છે કે આપણે આપણી જાતોને ઈશ્વરથી દૂર કરી દઈએ છીએ. ઈશ્વર તો ત્યાં જ ઊભો હોય છે, મોઢું આપણે ફેરવ્યું હોય છે, એ તો રાહ જોતો જ ઊભો છે કે મારો દીકરો કે મારી દીકરી આવે અને હું એને ભેટી પડું. અને જ્યારે એનો દીકરો, ઉડાવ દીકરો જ્યારે જાય છે એના પિતાની પાસે, તો એનો પિતા એને એવું નહીં કહેતો કે તું કેમ ગતો રહેલો, કે તું તારી સંપત્તિ તો લઈને ગતો રહ્યો છે, હવે હું તને નહીં આપું. પણ ફરી ને ફરી જે સ્થાને પુત્રનું હતું એ સ્થાને એનું પુત્રનું સ્થાન પાછું મળે છે. અને ત્યાં આગળ એને જભ્ભો આપે છે, એને વીંટી આપે છે, એના બધા અધિકારો જ્યાં આગળ એનો પિતા એને પૂરી પાડે છે. અને આપણે જોઈએ તો આપણો પ્રેમાળ પિતા પણ આપણને એટલો જ પ્રેમ કરે છે. આપણે ઘણી બધી વાર તકલીફમાં હોઈએ છીએ, મુશ્કેલીમાં હોઈએ છીએ, ઘણી બધી વખત એવી જગ્યાએ હોઈએ છીએ, પણ પરમેશ્વર પિતા ક્યારેય આપણને આપણો હાથ છોડતો નથી અને એ કહે છે કે હું સદા સર્વકાળ તારી સાથે છું. ઈશ્વર પિતા આપણને ઘણો બધો પ્રેમ કરે છે કે એણે ખાલી આપણને પુત્રપણાનો જ અધિકાર નહીં આપ્યો, એણે આપણને કીધું છે કે અબ્બા બાપ કરીને આપણે એમને હક મારી શકીએ છીએ. એ આપણો પિતા બને છે ને આપણને પુત્ર બનાવ્યા છે, તો પુત્રની સાથે સાથે એણે આપણને વારસ પણ બનાવ્યા છે. એવું બને કે આપણે કોઈને દુનિયાની રીતે જોઈએ તો માતા પિતા જો એ શું કહેવાય, જે લોકોને બાળકો નહીં એ લોકો દત્તક પુત્ર લે છે, તો એ લોકોને અધિકાર વારસ આપે છે, બરોબર છે. ઈશ્વરે આપણને એના લોહીથી ખરીદ્યા છે, એણે પોતાનું લોહી વેવડાવી અને એણે આપણને ખરીદી લીધા છે. હવે આપણે આ જગતમાં છીએ ખરા, પણ આપણે આ જગતના નથી. અને ઈશ્વરે એની સાથે એનો જે વારસો હતો, કે જે સ્વર્ગીય વારસો હતો, જે અધિકારો એના હતા, જે ફળો એણે આપણા માટે આપ્યા, એ સગડા જે એના હતા એ બધું એણે આપણને આપ્યું છે. અને એ અધિકારો, વારસો હવે આપણે વાપરવાનો છે. અને ઈસુ બાપે કીધું છે કે મેં તમને વારસ ગયા છે, તમે પુત્ર છો તો તમે વારસ પણ છો. અને જ્યારે આપણને વારસાની અંદર એ સ્વર્ગીય સ્થાન મળ્યું છે, એ અધિકારો મળ્યા છે, તો અધિકારોનો આપણે ઉપયોગ કરવાનો છે. અને જ્યારે આપણે અધિકારોનો ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે કહી શકીએ કે મારી રૂઢિકરણીઓ જોઈને આજુબાજુના લોકો મારા દેવબાપની સ્તુતિ કરશે. અને એક નાની સાક્ષીની સાથે વાત કરું કે ઈશ્વર ભલે આપણને એટલો પ્રેમ કરે છે કે ભલે શૈતાન આપણી વિરુદ્ધ કોઈ પણ કામ કરે, એ ઈશ્વર એની ભલાઈમાં એવું ફેરવી દે છે. લાસ્ટ 15 દિવસની અંદર મારી જોડે એવું થયું હતું કે હું એક્ટિવા લઈને સાંજે નાઇટ ડ્યુટીમાં જતી હતી અને નાઇટ ડ્યુટીની અંદર મારે એવું થયું કે સામે એક્ટિવા, મારી એક્ટિવા અને સામેથી ટ્રક આવી અને એકદમ કારે ઓવરટેક કર્યો. અંધારું હતું, 7:30નો ટાઈમ હતો, આજુબાજુ કોઈ હતું નહીં અને હું એક્ટિવા પરથી એકદમ પડી ગઈ. અને અંધારું એટલું હતું કે 2 મિનિટ મને ખબર ના પડી, મને એટલું આમ હું બી ગઈ કે શું કરું શું નહીં, ખબર ના પડી મને કશી. અને ત્યારે જ ઈશ્વરનું વચન મારી આગળ આવ્યું કે તારા માર્ગોને સારું મારું વચન દીવારૂપ છે. અને હું કન્ટિન્યુ કન્ટિન્યુ એ વચન બોલતી જતી હતી અને આગળ વધતી હતી. મને થયું કે દુખાવો એકદમ પગમાં થયો, કમરમાં દુખાવો થયો કે પપ્પાને ફોન કરું છું, પણ દેવ બાપ મારી સાથે રહ્યા. હું નાઇટ ડ્યુટી, મને થયું બી એવું કે જ્યાં આગળ ગેરેજ હતું એની સામે જ મારું એક્ટિવા બંધ થયું, કે ત્યાંથી લગભગ 30 કિલોમીટરનું અંતર હતું. મારું એક્ટિવા જ્યાં પડી હતી ત્યાંથી નહીં તો જ્યાં આગળ ગેરેજ હતું ત્યાં આગળ મારું એક્ટિવા બંધ થયું. કે ઈશ્વર પિતા, અને વાંક મારો હતો કે મેં મારા એક્ટિવાની હવા ચેક કરી નથી, ભલે વાંક મારો હતો તો પણ ઈશ્વરે એના શું કહેવાય, એણે પોતાનો પ્રેમ મારા માટે રાખ્યો, એણે પોતાની ભલાઈ મારા માટે ઉત્પન્ન કરી કે જ્યાં ગેરેજ હતું, બની શકત તો એવું થાત કે ત્યાં જ મારું એક્ટિવા બંધ થાત, અંધારામાં હું હેરાન પણ થાત, પણ આપણો ઈશ્વર એટલો ભલો ઈશ્વર છે, એટલો પ્રેમાળ ઈશ્વર છે કે એણે એના માણસોને માટે ભલે ઘણી બધી વાર આપણે ભૂલચૂક કરીએ છીએ, પણ તો પણ એ વિશ્વાસુ અને ન્યાયી આપણા માટે રહે છે. અને ઓવરનાઇટ પણ ઈશ્વરે મારી એટલી મદદ કરી, નાઇટ ડ્યુટી મેં કરી, કારણ કે નાઇટ ડ્યુટીમાં બેસી રહેવું કન્ટિન્યુ મને તકલીફ પડતી હતી, મેં પ્રેયર કરી અને એ જ દિવસે મને કોઈ પણ તકલીફ કે કોઈ પણ નુકસાન ઈશ્વરે થવા દીધું નથી. ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનું છું, કેમ કે એના જે જીવતા અને પવિત્ર વચનો છે એ આપણા માટે હથિયારનું કામ કરે છે. ઘણી બધી વખત આપણે તકલીફોમાં હોય, મુશ્કેલીમાં હોય, એનો પ્રેમ, એની હૂંફ કે છે એનું વચન કે કદાચ માં તમને ભૂલી જશે, પણ હું કદી તમને તરછોડવાનો નથી, કદી મૂકી દેવાનો નથી. જો આપણા દુનિયાના પિતા ખોટા હોવા છતાં આપણા માટે સારું આપી શકે છે, તો આપણો આકાશમાંનો પિતા તો બહુ ભલો ઈશ્વર છે, એ આપણા માટે શું નહીં કરે? અને એનો પ્રેમ તો આપણે કહીએ કે એના પ્રેમની વાત કરીએ તો કોઈ પણ એના પ્રેમની તોલે આવી શકતું નથી, કેમ કે એ બિનશરતી પ્રેમ છે, એ લાઈફ લોંગ રહેવાનો પ્રેમ છે. જ્યાં સુધી પૃથ્વી અને આકાશ છે ત્યાં સુધી એનો પ્રેમ અને એ આપણી સાથે રહેવાના છે. પરમેશ્વરનો પુષ્કળ આભાર જ માનું છું કે તમે જુઓ તો આપણે એના આભાર માનવાના કારણો ઘણા બધા છે. જો આપણી પાસે આ વચન જ ના હોત તો આજે આપણે ઈશ્વરને ઓળખી શક્યા જ ન હોત. આપણી માતૃભાષામાં એણે એનું વચન આપણી સમક્ષ લાયા છે, એણે એનો પ્રેમ આપણા પર એટલો પ્રગટ કર્યો છે અને કહેવાય ને કે ઉભરાતો અને છલકાતો પ્રેમ એણે આપણને કર્યો છે. ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનું છું કે તમારી આગળ ઈશ્વરના પ્રેમની વાત કરવાની તક મળી છે અને ખાસ કરીને પાસ્ટર સરનો પણ પુષ્કળ આભાર માનું છું કે આ સમયે વચન લાવવાની તક આપી. અને જ્યારે આપણે ઈશ્વરના પ્રેમને ઓળખી જઈએ છીએ ત્યારે આપણે સાચી રીતે ઈશ્વરના ભજનારા બની શકીએ છીએ. કેમ કે યોહાનમાં લખ્યું છે કે દેવ પ્રેમ છે. પ્રભુ ઈસુની વ્યાખ્યા જ આપણને પ્રેમની આપી છે. જો પ્રેમની વ્યાખ્યા જોઈતી હોય તો ઈસુ પોતે છે. અને જ્યારે પ્રેમમાં બન્યા રહીએ છીએ ત્યારે એ પ્રેમ આપણને સંપૂર્ણ કરનાર પ્રેમ છે. અને ઈશ્વરે આપણા પર પ્રેમ કરીને ક્રૂસ પર કહી દીધું કે સંપૂર્ણ કર્યું છે. આજે આપણે પ્રેમને ઓળખવો છે તો એ દેવને ઓળખવાનો છે, એ ક્રૂસને જોવાનો છે કે એ ક્રૂસ પર દેવે બધું સંપૂર્ણ કરી દીધું છે આપણા માટે. આપણે કશું જ કરવાની જરૂર નથી. એનું વચન કે છે કે એણે એની સાથે આપણને સ્વર્ગીય સ્થાનોમાં બેસાડ્યા છે. જો બેસાડ્યા છે તો પછી આપણે પાછું ઊભું થઈને કામ કરવા લાગવાનું નથી. એની સાથે શાંતિમાં, એની સાથે એના વિશ્રામમાં રહેવાનું છે. અને જેટલો આપણે એનો પ્રેમનો અનુભવ કરીશું એટલા જ આપણે એનામાં વધતા જઈશું. અને આ વચન સાંભળ્યા માટે તમારો સર્વનો આભાર. અને એમ ઈશ્વરના પ્રેમમાં વધવામાં ઈશ્વર પિતા તમારી અને અમારી